કેમ છો મારા વાલા ગુજરાતીઓ, મારા વાલા ચરોતર વાસીઓ? તમારા માટે એકદમ પ્રીમિયમ સેગમેન્ટનો અલ્ટ્રા લક્ઝુરિયસ બંગલો તમારા માટે લઈને આવ્યો છું. ફોર પોઈન્ટ ફાઇવ બીએચકે રહેવાનો છે. તમે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારની ડિઝાઇન. આપણી સાથે ઓનર જોડાઈ ગયા છે પોતે. જે જો જો તમારે આ ડિસેમ્બરની અંદર કે જાન્યુઆરીમાં આવતા હોય ને ખરીદી કરવાનું વિચારી રહ્યા હોય કે પછી તમે વિચારી રહ્યા કે હું ભાઈ પ્લોટ લઈને મારા જેવું મારું મનગમતું બાંધકામ બનાવડાવું, તો એ દરેક વસ્તુ આ જગ્યા ઉપર તમારે ઉપલબ્ધ થઈ જવાની છે. ક્વોલિટી વાઇઝની વાત કરીએ તો ક્વોલિટીમાં એ વન બાંધકામ રહેવાનું છે. આપણે ફેસિલિટીની સર વાત કરીએ ભાર્ગવભાઈ, તો આપણે શું શું ફેસિલિટી અહીંયા મળવાની છે?
હા, આપણે ક્લબ હાઉસ આપીએ છીએ, બેન્ક્વેટ હોલ આપીએ છીએ, યોગા રૂમ આપીએ છીએ, જીમ પણ આપીએ છીએ, કોમન ગાર્ડન આવશે, પછી ચિલ્ડ્રન પ્લે એરિયા આવશે અને સિનિયર સિટીઝનને બેસવા માટેનો ગઝેબો પણ આવશે.
આવશે,
એટલી અમ્યુનિટીઝ આપણે ઓલરેડી આપીએ છીએ.
આપી રહ્યા છે, બરાબર છે. બાકી તમે જોઈ રહ્યા છો કે એકદમ વિશાળ ગાર્ડન તમને અહીંયા ગાર્ડનની અંદર જ આપણે ઊભા છીએ. ચિલ્ડ્રન્સ પ્લે એરિયા તમને શાનદાર ચિલ્ડ્રન્સ પ્લે એરિયા મળી જવાનો છે. સ્ટ્રક્ચરની વાત કરીએ તો એકદમ મોડર્ન સ્ટ્રક્ચર તમને મળી જવાનું છે, વિથ પાર્કિંગ મળી જવાનું છે. સર, આપણે વાત કરીએ તો અહીંયા ડ્રેનેજ સિસ્ટમ છે અને પછી કેબલની જે સિસ્ટમ હોય એના વિશે સર મને થોડું સમજાવશો?
આપણે કરમસદ નગરપાલિકા લાગે છે, કરમસદ નગરપાલિકાની ડ્રેનેજ સિસ્ટમ આપણે લાગુ પડી ગયેલી છે. બીજું કે આપણે વાઈફાઈ માટે ઓપ્ટિકલ ફાઇબર કેબલ પણ આપણે અંડરગ્રાઉન્ડ કરેલો છે, જેથી કરીને કોઈપણ વાયર સોસાયટીમાં હેંગિંગ આવશે નહીં, એ ફેસિલિટી આપણે આપેલી છે. બીજું કોર્પોરેશનનું પાણી પણ આપણે સોસાયટીની અંદર ચાલુ કરી દીધું છે ને એ આવી ગયું છે.
ચાલુ કરી દીધું છે ભાઈ. જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારી રહ્યા હોય ને તો એ વન પ્રોજેક્ટ તમારા માટે લઈને આવી ગયો છું. આવો મારી સાથે, આપણે અંદર જઈશું અને તમને મકાનની પણ વિઝિટ કરાવી દઈશ. એમ્યુનિટીઝ વિશે તો આપણે જાણ્યું. બાકી જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો જીમ છે, તમારો એ જીમ એરિયા છે. પછી એની પાછળ તમને ક્લબ હાઉસ મળી જવાનું છે. આવો મારા વિડીયોના માધ્યમથી હું તમને બતાવું કે એની પાછળ તમને ક્લબ હાઉસ મળી જવાનું છે. યોગા રૂમ પણ તમને અહીંયા અલગ સેપરેટ મળે છે, એનું પણ અલગ જ એકદમ સરસ મજાનું ઇન્ટિરિયર તમને અહીંયા જોવા મળવાનું છે. તો પછી આપણે બહુ વાર નહીં કરીએ, અંદર જઈશું ને હું તમને વિઝિટ કરાવી દઉં. એકદમ મોડર્ન સ્ટ્રક્ચર અને એન્ટ્રન્સ એકદમ વિશાળ તમને મળવાનો છે. ફોયર એરિયા તમારો રહેવાનો છે જોરદાર. બાકી હા, તેર બાય ઓગણીસનો તમને અહીંયા ડ્રોઈંગ રૂમ મળી જવાનો છે અને હા, ડ્રોઈંગ રૂમની એક્ઝેક્ટ બાજુમાં તમને પૂજા રૂમ પણ મળી જવાનો છે, જ્યાં આગળ પર તમને સારી એવી સ્પેસ જોવા મળે છે. બાકી બેડરૂમની વાત કરીએ તો તેર બાય અગિયારનો અહીંયા બેડરૂમ રહેવાનો છે અને ચારે ચાર બેડરૂમ તમને માસ્ટર બેડરૂમ મળી જાય છે વિથ અટેચ ટોયલેટ બાથરૂમ. કિચનની વાત કરીએ તો અગિયાર બાય સાડા ચૌદનો તમારો કિચન એરિયા રહેવાનો છે, જેમાં ડાઇનિંગ ટેબલ પણ તમે અહીંયા મૂકી શકો છો. આવો ને પહેલા માળની પણ વિઝિટ કરાવી દો કે જ્યાં આગળ તમને બે બેડરૂમ મળી જવાના છે, બંને માસ્ટર બેડરૂમ રહેવાના છે. સત્તર બાય સાડા બારનો બેડરૂમ રહેવાનો છે અને એક બેડરૂમ સોળ બાય બારનો રહેવાનો છે. સાથે એ કહી દો કે ફોયર એકદમ વિશાળ મળવાનો છે, જ્યાં તમે પૂજા રૂમ બનાવી શકો છો, ઓફિસ બનાવી શકો છો અને બીજું ઘણું બધું બનાવી શકો છો. એટલે પછી રાહ જોવાની ના હોય ને ભાઈ, તમારા દરેક મિત્રને વિડીયો શેર કરો. ટોયલેટ બાથરૂમ અટેચ તો રહેવાનું જ છે દરેક રૂમની અંદર. બાકી હા, સેકન્ડ ફ્લોર પર ઉપર જઈશું એટલે તમને એક બેડરૂમ ઉપર મળી જવાનો છે અને સાથે સાથે ટોયલેટ બાથરૂમ અટેચ એમાં પણ મળી જવાનું છે. અને સાથે ગઝીબા તો મેં તમને કહ્યું હતું ને ભાઈ, એક જ નજરે તમને ગમી જાય એ પ્રમાણેનો ગઝીબા અને ટેરેસ રહેવાનું છે, એ તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. રાહ કોની જુઓ છો પછી હો?
હજુ પણ વિચારી રહ્યા છો કે શું કરવું? કશું કરવાની જરૂર નથી. સુહદ ગ્રીન્સની આજે જ મુલાકાત લો તમારા ફેમિલી સાથે અને બુક કરાવી લેજો, કારણ કે અહીંયા પણ મેઇન રોડ જે એંસી ફૂટીયો રોડ છે, જે આણંદથી પસાર થઈને વિદ્યાનગર થઈને વિદ્યાનગરથી કરમસદ જે જઈ રહ્યો છે, અહીંયા બનવાનો છે ટૂંક જ સમયની અંદર. તો ભાઈ, રોડ બને એની પહેલાં ખરીદી કરી લેજો. જો ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારી રહ્યા હોય તો પણ તમારા માટે આ બેસ્ટ પ્રોજેક્ટ રહેવાનો છે. બાકી અઠ્યાવીસનો રોડ, મેઇન રોડ તમારા સોસાયટી માટે અને માત્ર એક ગેટ રહેવાનો છે. એકદમ જોરદાર વિશાળ એન્ટ્રન્સ ગેટ તમને જોવા મળે છે. તમારું ગાડીનું પાર્કિંગ તમે જો જનરલાઇઝ કરવું હોય તો એ પણ થઈ જવાનું છે. બાકી હા, ઘરની અંદર તમને પર્સનલ પાર્કિંગ તો મળવાનું જ છે. તો પછી હવે મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.